Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એરેના ઉપયોગ વિશે જોવા માંગીએ છીએ. તો આપણે આના અગાઉ થિયરી જોઈ ગયા અને હવે આપણે એનો પ્રેક્ટિકલ જોઈએ. તો આપણે ઓગણીસ નંબરનું જે એક્ઝામ્પલ છે એ ચાલુ કરીશું. હવે ઓગણીસ નંબરનું જો એક્ઝામ્પલ તમે ચાલુ કરશો તો એ યુઝ ઓફ એરે માટે છે. સ્ક્રિપ્ટ સમજીએ એ પહેલાં આપણે બોડીની અંદર આવતા રહીએ અને બોડીની અંદર ફક્ત એક એચ વન ટેગ લીધેલું છે અને બે ઇનપુટ ટેગ લીધેલા છે કે જે બંને બટન આપણને અહીંયા જોવા મળે છે અને એક ડિસ્પ્લે માટેનું આપણે પી ટેગ લીધેલું છે. તો હવે લગભગ દરેક એક્ઝામ્પલની અંદર આપણે આ રીતે જ બનાવીએ છીએ અને એટલા માટે હું આ બધાની ચર્ચા વધારે નથી કરતો. મને આશા છે કે તમને બધી બાબતો ખ્યાલ આવતો હશે અને જો તમે આગળના વીડિયો જોયા હશે તો તમને આ બધી બાબતો બરોબર ખ્યાલ આવતો હશે. હવે એની અંદર પહેલું બટન છે એ બનાવ્યું છે આપણે પ્રિન્ટ એરેનું અને બીજું આપણે એલિમેન્ટ વાઇઝ ચેકિંગ માટેનું બીજું બટન બનાવ્યું છે અને બંનેની અંદર ઓન ક્લિક ફંક્શન વન અને ફંક્શન ટુ આપણે કોલ કરાવીએ છીએ. તો પહેલું ફંક્શન અહીંયા તમને જોવા મળશે કે અહીંયા ફંક્શન વન છે અને આ ફંક્શન ટુ અહીંયા જોવા મળે છે. અને આટલા જે વેરિયેબલ છે એ ગ્લોબલ વેરિયેબલ બનાવ્યા છે, કારણ કે બંને ફંક્શનની અંદર વાપરવા છે એટલે આપણે ગ્લોબલી અહીંયા લખેલા છે. હવે આપણે પહેલાં આને રન કરીએ અને પછી સમજીએ કે કઈ રીતે આ આખી સ્ક્રિપ્ટ આપણે લખેલી છે. તો આપણે રનમાં જઈએ, આઈની અંદર આપણે ચાલુ કરીશું એટલે આપણને જોવા મળશે કે યુઝ ઓફ એરે લખેલું આવે છે ને બે બટન આપણને જોવા મળશે, પ્રિન્ટ એરે અને એલિમેન્ટ વાઇઝ ડેટા કાઢીને બતાવવામાં આવશે. તો જો હું પ્રિન્ટ એરે ક્લિક કરું છું તો એ મને જોવા મળે છે કે આખું આ રીતનું પ્રિન્ટ થાય છે કે એ ઝીરોની અંદર ટેન સ્ટોર છે, એ વનની અંદર ટ્વેન્ટી સ્ટોર છે, એ ટુની અંદર થર્ટી સ્ટોર છે, બી ઝીરોની અંદર ટેન નંબર સ્ટોર છે અને એની જે ડેટા ટાઈપ છે એ પણ આપણે કાઢીને બતાવવામાં આવે છે કે નંબર ડેટા ટાઈપ છે. એ જ રીતે બી વનની અંદર અજય સ્ટોર છે અને એ સ્ટ્રિંગ ડેટા ટાઈપ છે, અને બી ટુની અંદર ટ્રુ સ્ટોર છે અને એ બુલિયન ડેટા ટાઈપ છે. તો અહીંયા તમે જોશો આ બાજુની સાઈડે જે થિયરીમાં જોઈ ગયા એ જ એરે આપણે સ્ટોર કરેલો છે કે var a equal to ten, twenty અને થર્ટી લખેલું છે, પણ એ આપણે સ્ક્વેર બ્રેકેટની અંદર લખેલું છે. એ જ રીતે બીની અંદર ટેન, અજય અને ટ્રુ એવું ત્રણ અલગ અલગ ડેટા ટાઈપની વસ્તુ લખેલી છે, પણ એ આપણે સ્ક્વેર બ્રેકેટની અંદર લખી છે. એટલે જ્યારે પણ આપણે કંઈ પણ વસ્તુ સ્ક્વેર બ્રેકેટમાં લખીએ છીએ ત્યારે ઓટોમેટિકલી એ એરે વેરિયેબલની અંદર જતું રહે છે. ત્યાર પછી આપણે એક ટી સાદો વેરિયેબલ લીધો અને ફંક્શન આપણે કર્યું. તો આપણે પ્રિન્ટ એરે ફંક્શન આપણે અત્યારે વાપર્યું છે, એટલે પ્રિન્ટ એરે ફંક્શનની અંદર આ ફંક્શન યુઝ થશે અને આખું આપણને પ્રિન્ટ કરીને બતાવશે. હવે આ બધાની ચર્ચા આપણે કરીએ એ પહેલાં આપણે એલિમેન્ટ જોઈ લઈએ કે જો આપણે એકલું એલિમેન્ટ પર ક્લિક કરીશું તો આપણે ફક્ત એક એક એલિમેન્ટ બહાર કાઢીને બતાવવામાં આવશે કે A one equal to twenty. તો એની અંદર પહેલી વેલ્યુ આ જીરો વેલ્યુ છે, આ વન વેલ્યુ છે અને ટુ વેલ્યુ છે. વન વેલ્યુ આપણને ટ્વેન્ટી જોવા મળે છે. એ જ રીતે બી નંબરના એરેની અંદર આ જીરો વેલ્યુ છે ને આ વન વેલ્યુ છે, તો એ વન વેલ્યુ આપણને બહાર કાઢીને બતાવવામાં આવે છે. તો એલિમેન્ટ ફંક્શન નાનું છે એટલે આપણે પહેલાં એ સમજી લઈએ અને પછી આપણે આ ફંક્શન સમજીએ. ફંક્શન ટુની અંદર આપણે જોઈએ તો આપણે જે ટી ટેમ્પરરી વેરિયેબલ લીધો છે એ ટેમ્પરરી વેરિયેબલની અંદર આપણે ઇક્વલ ટુ કરીને સ્ટોર કરીએ છીએ. આપણે પહેલાં શું સ્ટોર કરીએ છીએ? તો આપણે એક સ્ટ્રિંગ સ્ટોર કરીએ છીએ આટલી કે એ અને વન ઇક્વલ ટુ, અને ત્યાર પછી એ વનની વેલ્યુ લેવા માટે આપણે ડાયરેક્ટલી એ વન અહીંયા લખીએ છીએ. એટલે આપણે એનસીસીના tutorial થી ખબર છે કે કોઈપણ વસ્તુ આપણે જો ઇન્વર્ટેડ કોમામાં લખીએ છીએ તો એ સ્ટ્રિંગ થઈ જાય છે અને કોઈપણ વસ્તુ આપણે એમને એમ લખીએ છીએ તો એ વેરિયેબલ બની જાય છે અને એ વેરિયેબલની અંદરની વેલ્યુ આપણને આપવામાં આવે છે. તો અહીંયા આપણે જોઈએ એ વન એવું લખ્યું છે ઇક્વલ ટુ, પછી આ જે ટ્વેન્ટી છે એ આ એ વનથી છપાય છે અને ત્યાર પછી બીઆર કરીએ છીએ એટલે બ્રેક અહીંયા આવી જાય છે. હવે આ બીઆર વગેરે ટેગ જે છે એ પણ આપણે ઓલરેડી પહેલાં એચટીએમએલના tutorial માં જોઈ ગયા છે કે બીઆર ટેગથી નીચે આવી શકીએ એન્ટર આપીને. તો એ બીઆર ટેગ આપણે લીધું છે એટલે નીચે આવી જાય. ત્યાર પછી આપણે અહીંયા ફરી પાછું ટીની અંદર પ્લસ ઇક્વલ ટુ કરીએ છીએ એટલે આ જે સ્ટ્રિંગ છે એ તો રહેવા જ દેવામાં આવશે, એની ઉપરથી આપણે બીજી સ્ટ્રિંગ એડ કરીશું અને એ સ્ટ્રિંગ એડ કરીશું બી વન ઇક્વલ ટુ અને પછી બી વનની વેલ્યુ એટલે કે જે આ અજય લખેલો છે શબ્દ એ અહીંયા આવી જશે અને બ્રેક આવી જશે. આ આટલી વસ્તુ સ્ટોર થઈ જશે અને એ સ્ટોર જે વસ્તુ થઈ એ આખું આખું ટી ઓબ્જેક્ટ છે એ ડિસ્પ્લેના ઇનર એચટીએમએલની અંદર લઈ લેવામાં આવશે અને એટલા માટે તમને આવું પ્રિન્ટ કરીને બતાવવામાં આવશે. હવે જો આપણે પ્રિન્ટ એરે વિશે જોઈએ, આખો પ્રિન્ટ એરે થાય છે જેની અંદર આપણે ફંક્શન વનની અંદર લીધું ટી ઇક્વલ ટુ પહેલાં ઝીરો કરી દીધું એટલે કે આપણે ટીને વેલ્યુ જે છે એને નલ કરી દઈએ છીએ. ત્યાર પછી આપણે ફોર લૂપ લગાવેલી છે, પણ ફોર ઇન લૂપ લગાવેલી છે કે for var x in A, એટલે આ એ નામનો જે એરે છે એની અંદરથી એક એક જે વેલ્યુ છે એ આપમેળે પકડશે અને જે નંબર છે એ આ એક્સની અંદર સ્ટોર થતો જશે. એટલે કે પહેલી વખતમાં જીરો, પછી વન, પછી ટુ એવું સ્ટોર થતું જશે આ એક્સની અંદર. કે ટી પ્લસ ઇક્વલ ટુ કરીએ છીએ આ નલની સાથે એ, પછી આપણે એકલું ખાલી બ્રેકેટ લઈએ છીએ એટલે આપણે આ રીતનું પ્રિન્ટ કરવું છે કે પ્રિન્ટ ઝીરો. તો આ ઝીરો વન ટુ થ્રી પણ દર વખતે બદલાયા કરે છે એટલે એ એક્સની વેલ્યુ આપણે અહીંયા પ્લસ કરેલી છે. પછી આપણે ક્લોઝિંગ એરેનું એ સ્ટોર કરેલું છે કે ક્લોઝિંગ એરે અને ઇક્વલ ટુ સાઇન એ બધું આપણે પ્રિન્ટ કરીએ છીએ. ત્યાર પછી આપણે એની એકચ્યુઅલ વેલ્યુ પ્રિન્ટ કરીએ છીએ અને પછી આપણે બીઆર ટેગ એડ કરીએ છીએ. તો આ જે પ્લસ જે છે વચ્ચેના બ્લેક પ્લસ એ આખી નાખી સ્ટ્રિંગને પ્લસ કરવા માટે છે, એટલે કે આપણી આખી સ્ટ્રિંગ બનાવી અને એ સ્ટ્રિંગ આપણે ટીની અંદર સ્ટોર કરી. એવું આપણે કેટલી વખત કરે છે? તો કે આ ફોર લૂપ જ્યાં સુધી ફર્યા કરશે, એટલે આની અંદર ધારો કે પાંચ છ કે એનાથી વધારે જેટલા પણ વેલ્યુ હશે એ બધી અહીંયા આપમેળે લેવામાં આવશે, કારણ કે ફોર ઇન લૂપ આપણે વાપરેલી છે. એટલે દરેક વેલ્યુ બધી સ્ટોર થઈ જશે અને ત્યાર પછી એકલી એક બીઆર ટેગ સ્ટોર કરવામાં આવશે અને પછી એ બીઆર ટેગ સ્ટોર કર્યા પછી બી જે એરે છે એની આખી વેલ્યુ એ જ રીતે ફરીથી લેવામાં આવશે. એટલે અહીંયા પહેલાં એ એરેનું બધી વસ્તુ લઈ લેવામાં આવશે, પછી બી એરેની બધી વસ્તુ લઈ લેવામાં આવશે અને પછી છેલ્લે એ જે આખી સ્ટ્રિંગ બને છે એ સ્ટ્રિંગને ડિસ્પ્લેની અંદર સેટ કરી દેવામાં આવશે. એટલે આપણને આ પહેલી એરેની સ્ટ્રિંગ દેખાશે, બીજી એરેની સ્ટ્રિંગ દેખાશે. અહીંયા જે ડેટા ટાઈપ છે એ અહીંયા તમે જોશો તો અહીંયા ટાઈપ ઓફ ઓબ્જેક્ટથી આપણે વાપરેલું છે કે ટાઈપ ઓફ બી, એટલે બીની જે પણ ટાઈપ હશે ડેટાને ચેક કરવામાં આવશે. પહેલી વખત એની નંબર ડેટા ટાઈપ હશે, બીજી વખતમાં સ્ટ્રિંગ હશે અને ત્રીજી વખતની અંદર બુલિયન હશે. તો એ આ ટાઈપ ઓફ ઓબ્જેક્ટથી અહીંયા પ્લસ કરીએ છીએ આપણે અને પછી એને અહીંયા પ્રિન્ટ કરીએ છીએ. તો આ રીતે આખું પ્રિન્ટ ઓબ્જેક્ટ જે છે એ આપણે વાપરીએ છીએ. હવે જો કે આ પ્રિન્ટ એરેનું આ જે મેથડ છે આપણે હવે પછીના ઘણા બધા જે એરેના એક્ઝામ્પલ છે એની અંદર વાપરેલું છે અને એટલા માટે આને તમે એક વખત બરોબર સમજી લો કે જેથી તમને ખ્યાલ આવે કે આના પછીના બધા પ્રોગ્રામની અંદર જ્યારે આપણે આ આ રીતે પ્રિન્ટ કરીએ તો આ કઈ રીતે આપણે આખી સ્ટ્રિંગ બનાવી છે એ તમારે ધ્યાન આપવાની જરૂર પડશે. સ્ટ્રિંગ તમે ધ્યાનથી બનાવો એ જરૂરી છે, કારણ કે આ રીતનું વારંવાર વેબ પેજની ઉપર બનાવવાનું થાય છે અને એને આપણે આ રીતે સ્ટ્રિંગથી જ બધી વસ્તુ સ્ટોર કરવાની થાય છે અને એટલા માટે આને સમજવું અગત્યનું છે. હવે તમે પણ પોતે આખું એક્ઝામ્પલ તમારા નોટપેડની અંદર બનાવો અને હું એટલા માટે તમને ફરી ફરી કહું છું કે તમે પોતે બનાવો, કારણ કે તમે જો ફક્ત મારા આ પ્રોગ્રામને જોયા કરશો કે મારા પ્રોગ્રામને ડાયરેક્ટ રન કરીને તમારા બ્રાઉઝરની અંદર જોશો તો એનાથી કોઈ ફાયદો નહીં થાય, પણ તમે આ બધી વસ્તુ તમારી પોતાની રીતે ટાઈપ કરશો તો જ તમને ખબર પડશે ક્યાં પ્લસ સાઇન આપવાનું, ક્યાં ઇન્વર્ટેડ કોમા આપવાના, ક્યાં નથી આપવાના ઇન્વર્ટેડ કોમા, એ બધી બાબતો તમને વધારે ખ્યાલ આવશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।